તો વાત કરીએ બાયડની, તો બાયડના સાઠંબા ગામમાં પોલીસની ક્રૂરતા સામે ગંભીર આક્ષેપો થયા છે. વાલ્મીકી સમાજના મિનેશ નામના યુવાનને સાઠંબા પોલીસ દ્વારા માર મારવામાં આવ્યા હોવાના આક્ષેપ લગાવવામાં આવ્યો છે. નિર્દોષ હોવા છતાં શારીરિક દુષ્કર્મનો ભોગ બન્યો હોવાના સમાજનો આક્ષેપ છે. ત્યારે ન્યાયની માંગ સાથે ભોગ બનનાર યુવાન અને મોટી સંખ્યામાં વાલ્મીકી સમાજના લોકો અરવલ્લી એસપી કચેરીએ પહોંચ્યા હતા. બે ભાઈઓ વચ્ચેના વિવાદમાં તૃતીય વ્યક્તિને માર મારનાર પોલીસ સામે કડક કાર્યવાહી કરવાની લોકોની માંગ સાથે જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
જે સાઠંબામાં જે ઘટના બની હતી, મનીષભાઈ ઉપર જે પોલીસે દમન કરવામાં આવ્યું હતું અને નિર્દોષ મનીષભાઈને લાકડીના ઘા વડે પછાડી અને ટોટિયામાં મારવામાં આવ્યા હતા, તેના અનુસંધાનમાં આજે એસપી સાહેબશ્રીને ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે ત્યાં સાઠંબાના પોલીસ ચોકી આગળ તમામ સીસી કેમેરા કઢાવી અને 4થી 10ના ગાળામાં જે તે બનાવ બન્યો છે તેના સીસી કેમેરા ચેક કરી અને જે વ્યક્તિ આ મનીષભાઈને જે મારવામાં આવ્યા છે, જે પોચ કર્મચારીઓ પોલીસવાળા છે, એમને લાકડીનો માર મારવામાં આવ્યો છે, ઢોર મારવામાં આવ્યો છે, તો સીસી કેમેરા ખોલાઈ અને આ તાત્કાલિક એસપી સાહેબશ્રીને વિનંતી કરીએ છીએ કે આ નિર્દોષ વ્યક્તિને ન્યાય મળવો જોઈએ અને જે પોલીસ સામે કડકમાં કડક ફરિયાદ થવી જોઈએ અને તે લોકોને સસ્પેન્ડ થવા જોઈએ એવી અમારી ગુજરાત વાલ્મીકી સંગઠનની માંગ છે. જો આ લોકોને, અમારા પરિવારને જો ન્યાય નહીં મળે તો અમો ગૃહમંત્રીને અને મુખ્યમંત્રી સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપીશું. એનાથી પણ ન્યાય નહીં મળશે, ઉગ્ર આંદોલન અમે કરશું.